R B I દ્વારા મુંબઈ સ્થિત ન્યૂ ઇન્ડિયા કો-ઓપરેટિવ બેંક ઉપર કડક નિયંત્રણો લાદવામાં આવી ગયા છે, જેના કારણે સુરતના વેપારીઓ, નોકરિયાતો અને સામાન્ય ખાતેદારો માટે મોટી મુશ્કેલી ઊભી થઈ છે. આ પ્રતિબંધ તેરમી ફેબ્રુઆરી બે હજાર પચીસથી અમલમાં મૂકવામાં આવ્યો છે.
સુરત શહેર ખાસ કરીને ટેક્સટાઇલ ઉદ્યોગો માટે જાણીતું છે અને રિંગ રોડ વિસ્તાર ટેક્સટાઇલ માર્કેટનું હબ છે. અહીંયા અન્નપૂર્ણા માર્કેટમાં ન્યૂ ઇન્ડિયા કોઓપરેટિવ બેંકની એક બ્રાન્ચ આવેલી છે, જેમાં હજારો વેપારીઓ અને ઉદ્યોગ સાહસિકોના એકાઉન્ટ છે. આ બેંકમાં અનેક વેપારીઓના કારોબારી લેણદેણ થતા હોવાથી અચાનક જ લાગેલા પ્રતિબંધથી ઘણા ધંધાર્થીઓએ ભોગવટો સહન કરવો પડી રહ્યો છે. કેટલાક વેપારીઓના ચેક ક્લિયર થવાના બદલે અટવાઈ ગયા છે, જેના કારણે વેપાર માટે નાણાં ઉપલબ્ધ નથી. ઘણા વેપારીઓ માટે આ બેંક મારફતે લેવાતા લોન અને રોજબરોજના ટ્રાન્ઝેક્શન ઉપર અસર પડી છે. સુરતના ટેક્સટાઇલ ઉદ્યોગમાં હજારો કર્મચારીઓ કામ કરે છે, જેમાંથી ઘણા લોકોના પગાર આ બેંકમાં જમા થતા હતા. હવે આરબીઆઈના પ્રતિબંધ પછી કર્મચારીઓને પગાર નહીં મળી શકે તેવી સ્થિતિ ઊભી થઈ ગઈ છે. ઘણા કર્મચારીઓના હોમ લોન અને પર્સનલ લોનની ઈએમઆઈ પણ આ બેંકના એકાઉન્ટમાંથી કપાતી હતી, પણ હવે બેંકમાંથી કોઈપણ પેમેન્ટ બહાર જઈ શકશે નહીં. બેંકના દૈનિક કામકાજ બંધ થવાના કારણે ઘણા ગ્રાહકોના બેંક એકાઉન્ટમાં જમા થયેલા ચેક પણ ક્લિયર થઈ રહ્યા નથી, જેના કારણે તેઓને વધુ આર્થિક મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. આ સમાચાર બહાર આવતા સવારથી જ બેંકની બહાર મોટી સંખ્યામાં ગ્રાહકો ભેગા થયા હતા. જોકે બેંકના કર્મચારીઓ પણ આ પરિસ્થિતિ અંગે કોઈ જ સ્પષ્ટ જવાબ આપી શકતા નથી. ગ્રાહકોને કહેવામાં આવી રહ્યું છે કે આરબીઆઈ દ્વારા મુકાયેલા નિયંત્રણો હટે ત્યાં સુધી કોઈપણ નાણાં ઉપાડી શકાશે નહીં. સુરક્ષા વ્યવસ્થાને ધ્યાનમાં રાખીને બેંકની બહાર સિક્યુરિટી ગાર્ડ પણ બેસાડવામાં આવ્યો છે, જેથી કોઈ અનિચ્છનીય ઘટનાનો ઉદ્ભવ ન થાય. કેટલાક ગ્રાહકો, જેમના માટે આ બેંકમાં જમા થયેલા નાણાં જીવનભરની બચત છે, તેઓ ખૂબ જ ચિંતિત થઈ ગયા છે.